નવા બ્લોકમાં આપનું સ્વાગત છે મિત્રો. જય દ્વારકાધીશ. આજે આપણે જાણીશું કે ખેતરમાં બોરનું કેવી રીતે વાડીનું પાણી આવે છે અને આપણે જોઈશું કે ખેતરમાં શું શું વાવેતર કરેલું છે. બન્યા રહેજો વિડીયામાં મિત્રો. તો ચાલો આપણે જઈએ ખેતર તરફ. મિત્રો, આ છે આપણું બાઇક. જો મિત્રો, આ છે આપણી ઇન્સ્ટા આઈડી, આ છે આપણું ફાર્મ હાઉસ અને આ છે મિત્રો આંબો, ચીકુ અને આ ખેતરમાં પાણી જાયરું છે મિત્રો. મિત્રો, આ છે ટામેટા. જો મિત્રો, પાણી જાય છે. મિત્રો, આ સામે એરંડા વાયેલા છે. જો આ છે એરંડા. પાણી ઠેઠ સામેથી અહીંયા થઈને અહીંયા આવતું હોય છે. આ છે રાયડું. આપણે જઈ રહ્યા છીએ ખેતરમાં પાણી કઈ જગ્યાએ ચાલે છે. તો ખેતરમાં પાણી હાલ આપણે જીરાનું વાવેતર કર્યું છે, તો હાલ આપણે જીરામાં પાણી પાવાનું ચાલુ છે. તો આ છે આપણે આવી ગયા છે મિત્રો જીરાનું વાવેતર. જો મિત્રો, કેટલે દૂરથી પાણી આવે છે.
આમાં મિત્રો આ ઓળામાં વાયેલી છે વરિયાળી, હજી ઉગી નથી, પણ નવા વિડીયોમાં તમને બતાવીશું. જોઈ શકો છો મિત્રો, આ છે ખેતર. અને આ છે આપણો દેશી જુગાડ કે જીરામાં પાણી વાળ્યા પછી આના માટે પંપ મૂકવામાં આવે છે, જેમાં આપણે દવા છાંટીએ. અને આ છે એનું બેરલ, આમાં પાણી ભરીએ છીએ અને આ છે એની દવા. એના માટે સ્પેશિયલ પંપ મૂકે એવી આ ટેબલ બનાવેલું છે. તમે જોઈ શકો છો મિત્રો કે કેટલે દૂરથી પાણી આવે છે. અને આપણે પહોંચી ગયા છે. આ વાવેલું છે જીરું. આમ જીરાનું વાવેતર વધારે તો નથી, પણ 2 વીઘા વાવેલું છે. આમાં હાલ પાણી ચાલુ છે, પછી આમાં દવાનો છંટકાવ કરવો પડે છે. તમે જોઈ શકો છો કે સવારમાં 1 વાગે લાઇટ આવે છે, તો અહીંયાથી હજી એકને બે જ ભાગ પીતા છે. સામે અમારે પોણી વાળી રહ્યા છે કાળુભાઈ. એને પૂછીશું કે કેવા હાલચાલ છે, કેવી મજા આવે છે. આ છે અમારા ખેડૂતનું હથિયાર પાવડો, અને આ છે અમારા ખેડૂત કાળુભાઈ. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ, મળીએ કાલે.